ધાનપુર તાલુકાના ચારી ગામે પાનમ નદી પર નવા બનેલા બ્રિજમાં ભારે વરસાદના કારણે પડ્યું મોટું ગાબડું. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં પાનમ નદી પર ચારી ગામે 4 કરોડના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવ્યો, જેમાં ભારે વરસાદના કારણે એક જ વર્ષમાં બ્રિજમાં આજુબાજુ અને પિલરોમાં ભારે ધોવાણ થતાં કોન્ટ્રાક્ટરની પોલમપોલ ખુલી. આ બ્રિજમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો અને હલકી કક્ષાની ગુણવત્તાવાળો માલ વાપરી કોન્ટ્રાક્ટરે કર્યો કરોડોનો મોટો ભ્રષ્ટાચાર. ભારે વરસાદમાં નવો બ્રિજ ધોવાયો. દાહોદ જિલ્લા વહીવટી તંત્ર ભારે વરસાદમાં ઘોર નિંદ્રામાં સૂતું હોય તેમ ગ્રામજનોએ જણાવ્યું. પાનમ નદી પર Construction of bridge on Chari approach road પર 120 મીટર લાંબો બ્રિજ બનાવ્યો. બ્રિજ બનાવનાર માલિક ઇજાદાર મારુતિ ફાઉન્ડેશન એન્ડ કન્સ્ટ્રક્શન કુના કોન્ટ્રાક્ટરે કામ ચાલુ કર્યું તારીખ 21/10/2023માં અને કામ પૂર્ણ કર્યું તારીખ 20/8/2024માં. કુલ રકમ 4 કરોડના ખર્ચે નવીન બ્રિજ બનાવ્યો, જે બ્રિજમાં કોન્ટ્રાક્ટર દ્વારા હલકી કક્ષાની કામગીરીના લીધે એક જ વર્ષમાં બ્રિજની દિવાલોમાં ગાબડા પડ્યા, બ્રિજના પિલરોના તળિયા દેખાયા. જુઓ દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પાનમ નદી પર બનાવવામાં આવેલા નવા બ્રિજની હાલત. દાહોદ જિલ્લા વહીવટીતંત્ર તાત્કાલિક ધોરણે આ બ્રિજની કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો ગંભીરા બ્રિજ જેવી ઘટના દાહોદ જિલ્લામાં થશે તેમ ચારી ગામના લોકોએ જણાવ્યું. બ્રિજના થાંભલામાં મોટા ગાબડા પડ્યા, ગમે ત્યારે બ્રિજ તૂટવાની સંભાવના હાલ જોવાઈ રહી છે. લાખોના નહીં કરોડોના ખર્ચે નવો બ્રિજ બનાવવામાં આવ્યો, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો અને હલકી કક્ષાની ગુણવત્તાનો માલ વાપર્યો તેવો આજે અહીં ચારી ગામના ગ્રામજનોએ ભારે આક્રોશ સાથે મીડિયા સમક્ષ જણાવ્યું. રિપોર્ટર કિશન મોહનિયા સાથે હાર્દિક બારિયા, Bauddhik Bharat News, ધાનપુર.